નમસ્કાર, ખબર જામકંડોરણાથી. ભાજપ દ્વારા એક તરફ સદસ્યતા અભિયાન અંતર્ગત નામની નોંધણી કરાવવા ઘર ઘર પહોંચી રહ્યા છે, પરંતુ જામકંડોરણાની ફોફળ નદીમાં રેતી ચોરી અટકાવવા તંત્ર જાણે કે લાચાર બન્યું હોય એમ તંત્રના અધિકારીઓને ખનીજ માફિયાઓનો ડર લાગે છે કે ગજવા ગરમ થઈ ગયા છે, જેવો સવા સો મણનો સવાલ જામકંડોરણા જેતપુરની પ્રજાની સમજની બહાર છે. જામકંડોરણા જેતપુર બંને તાલુકાની હદમાં દિન દહાડે લાખો રૂપિયાની કિંમતની રેતી ઉલેચવામાં આવી રહી છે, છતાં તંત્ર મૂક પ્રેક્ષકની જેમ તમાશો જોઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી જામકંડોરણા તાલુકાના નાના મોટા દૂધીવદર, ઈશ્વરિયા ગામ અને જેતપુરના લુણાગરા વચ્ચે વહેતી ફોફળ નદીમાં બે ટોક ટોક ધમી રહેલ આ રેતી ચોરીના માફિયાઓ પણ કમાલ કરી છે. સ્થાનિક લોકો એક તરફ વિડીયો બનાવી રહ્યા છે, છતાં લેશ માત્રની દરકાર કે ડર વગર ફોફળ નદીમાં ઉતરીને રેતીના ટ્રેક્ટર અને ડમ્પર ઉતારીને ખુલ્લે આમ જાણે કે તંત્રને ચેલેન્જ આપી રહ્યા છે. જામકંડોરણા અને જેતપુર તાલુકાના સ્થાનિક લોકોમાં પણ એવું ચર્ચાઈ રહ્યું છે કે અવારનવાર તંત્રને જાણ કરવા છતાં કોઈ અધિકારી આ ફોફળ નદીમાં ફરકતા નથી. ગ્રામ્ય વિસ્તારના લોકો, સરપંચ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો જો ફોફળ નદીમાં થતી રેતી માફિયા સામે પોલિટિકલી પાવર બતાવે તો અને તો જ રેતી માફિયા ફોફળ નદીનો રસ્તો ભૂલે, નહીંતર આ સમસ્યા જામકંડોરણા અને જેતપુર માટે કાયમી ઘર કરી ગઈ છે તેવું આમ જનતા જણાવી રહી છે. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.